ગુજરાતની અંદર ખનીજ માફિયાઓ એ બેફામ ફરી રહ્યા છે અને ખનીજ માફિયાઓની હદ તો ત્યાં સુધી થઈ જાય છે કે આરટીઓ ઇન્સ્પેક્ટર અને ખનીજના અધિકારીઓની ગાડી નંબરને ટ્રેસ કરવાની પણ કામગીરી આ ગુજરાતના ખનીજ માફિયાઓએ કરી ચૂક્યા છે. ગુજરાતની અંદર ખનીજ માફિયાઓનું સૌથી મોટું હબ એ સુરેન્દ્રનગર જિલ્લો કહેવાય છે અને જ્યારથી એ જિલ્લાની અંદર h t makwana તરીકે પ્રાંત અધિકારીની નિમણૂક થઈ છે ત્યારથી આ તમામ એ ખનીજ માફિયાઓ થરથર કાપી રહ્યા છે. એ ખનીજ માફિયાઓ વિચારી રહ્યા છે કે આપણે ખનન કરવું કે મૂકી દેવું, કેમ કે આ h t makwana એ સવારે સાત વાગે રેડ કરે, બપોરના બાર વાગે પણ કરે, રાત્રે દસ વાગે પણ કરે અને રાત્રના ત્રણ વાગે પણ આ h t makwana raid કરે છે ને જેના કારણે h t makwana પણ એ વિસ્તારની અંદર કરોડો રૂપિયાની ખનીજ ચોરીએ માત્ર છેલ્લા ચાર મહિનામાં પકડી પાડી છે. હવે આ અધિકારીની બદલી કરાવવા માટે ત્યાંના ખનીજ માફિયાઓ એ ધમપછાડા કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ઈમાનદાર અધિકારીની એ કોઈને પુરાવો આપવાની જરૂર નથી. એ પોતાની કામગીરી જે કરે છે ને એ કામગીરી થકી જ એ વિસ્તારની અંદર એ લોકો અને ગુજરાતની એ જનતા એની ઈમાનદારી ઓળખી જાય છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કરોડો રૂપિયાની ખનીજ ચોરીઓ થાય છે. અત્યાર સુધી એક પણ કલેક્ટર, એક પણ પ્રાંત અધિકારી એ ખુલીને કોઈ દિવસ સામે નથી આવ્યા અને આ તમામ એ ખનીજ ચોરી થતી અત્યાર સુધી કોઈ અટકાવી નથી. Chotila ના પ્રાંત અધિકારી h t makwana એ ચાર મહિનાની અંદર કરોડો રૂપિયાની ખનીજ ચોરી અટકાવી, કરોડો રૂપિયાનો દંડ ફટકાર્યો અને કેટલીક જમીનો એવી પણ હતી કે જે સરકાર શ્રી પણ કરી બતાવી. અને આ અધિકારીનો ખોફ એટલો બધો વયો કે હવે રાજકીય નેતાઓ, રાજકીય આકાઓના વગ ધરાવતા ખનીજ માફિયાઓ એ પહેલા બે મહિના સુધી ગાંધીનગરના આટાફેરા કર્યા, પરંતુ ગાંધીનગરથી કંઈ થયું નહીં. એટલે હવે આ ખનીજ માફિયાઓ કે જે પોતે રાજકીય વગ ધરાવે છે, આ તમામ ખનન માફિયાઓ હવે દિલ્હીના આટાફેરા કરી રહ્યા છે. હું એટલા માટે કહી રહ્યો છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે અને ઓડિયો ક્લિપ ખનીજ માફિયાઓના ગ્રુપની અંદર વાયરલ થઈ રહી છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે કોઈ મૂંઝાતા નહીં, હું દિલ્હી ગયો છું, પંચાવન પંચાવન નંબરની હવે બદલી થઈ જશે.
આ ખનીજ માફિયાઓ, આ ગુજરાતના ખનન માફિયાઓ એક અધિકારીથી એટલા થરથર કાપી ઉઠ્યા કે હવે તેઓ સીધા અમદાવાદથી દિલ્હી એ ફ્લાઇટમાં જવા લાગ્યા. પહેલા એ પોતાના વિસ્તારની અંદરથી ક્યારે બહાર નતા નીકળતા, હવે એ જ ખનન માફિયાઓ એટલા થરથર કાપી રહ્યા છે કે પોતાના રાજકીય આકાઓના સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા માટે, એમના ચરણ સ્પર્શ કરવા માટે દિલ્હી જઈ રહ્યા છે કે એમના ચરણ સ્પર્શ કરીએ તો આ અધિકારીની બદલી થાય. જો આ અમે જે બોલી રહ્યા છીએ ને એટલા માટે બોલી રહ્યા છીએ કે એક ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ રહી છે સોશિયલ મીડિયાના માધ્યમથી, જુઓ એ ઓડિયો ક્લિપની અંદર શું શું ચર્ચાઓ થઈ રહી છે. અને પંચાવન પંચાવન નંબર એટલે Chotila ના પ્રાંત અધિકારી H T makwana ની ગાડીનો એ નંબર છે અને એની બદલી કરાવવાની વાત માટે છેક દિલ્હી રોકાઈ આવ્યા અને દિલ્હીથી પરત ફરી અને ઓર્ડર એ સાથે લઈને આવ્યા હોય ને એવી રીતે ગાંધીનગર પણ રોકાયા. આ વાત એ ઓડિયો ક્લિપની અંદર કરે છે. સાંભળો શું કહ્યું H T makwana ને લઈને.
એ ભાઈ ચાર પાંતડા ટૂંક સમયનો મહેમાન છે મારા ભાઈ હો. ડીસી ડીસી મકવાણા ટૂંક સમયનો મેસેજ છે હો ભાઈ. ટૂંક સમયમાં ક્યાંય વાયરલ ન કરતા ભાઈ. ટૂંક સમયનો મેસેજ છે ભાઈ હો. ઘડીક ખમી જજો મારા ભાઈ હો. ઘડીક આમ જો સહન કરી લેજો ભાઈ હો. ટૂંક જ સમયનો મહેમાન હે હો. ધુમાડા કાઢવા ભાઈ, હું દિલ્હી હતો, આજ હું ઘરે આવ્યો હોઉં. દિલ્હીથી ગાંધીનગર રોકાણો ભાઈ. વાતચીત જાણવા ગયો તો મારા ભાઈ, ધુમાડા ન કાઢ ભાઈ, હું બીડી નથી પીતો, એ જાઓ તો મારા ભાઈ. અને અત્યારે હું ઘરે પહોંચ્યો હોઉં. મારા ઘરના વાટ જોઈ રહ્યા હતા, હું ઘરે પહોંચ્યો હોઉં ભાઈ.
આપણે ત્યાં ખનન માફિયાના વોટ્સઅપ ગ્રુપ ચાલે છે એ વાતને નકારી ન શકાય, કેમ કે ખનન માફિયાઓના વોટ્સઅપ ગ્રુપને લઈને અવારનવાર એ ફોટા પણ સામે આવ્યા છે, ઓડિયો પણ સામે આવ્યા છે. પળ પળ એક એક સેકન્ડની અપડેટ, ખનીજ માફિયાઓની ગાડી ક્યાં છે, ક્યાંથી નીકળી, કેટલા અધિકારીઓ, કેટલી ગાડી, આ તમામ વિગતો એ વોટ્સઅપ ગ્રુપની અંદર આવે છે. અને વિગતો આવતી હોય છે એ માત્ર ને માત્ર ખનીજ માફિયાઓની ગાડીના નંબરના આધારે. અમદાવાદ હોય કે અમદાવાદના આસપાસના વિસ્તારો, આરટીઓ અધિકારી ચેકિંગમાં નીકળે એટલે જ્યારથી એમની ઓફિસની બહાર નીકળે ત્યાંથી લઈને એ અમદાવાદના કોઈ પણ ખૂણે જાય, દર ત્રીસ સેકન્ડે એક અપડેટ આવે કે આ નંબરની આ ગાડી આટલે પહોંચી છે. આ હદ સુધી ગુજરાતની અંદર અધિકારીઓને ટ્રેસ કરવાની કામગીરી ચાલે છે અને કરે છે કોણ? આ ખનીજ માફિયાઓ. સુરેન્દ્રનગરની આ જ વાતને લઈને H T makwana એ ખુદ પોતે હથોડો લઈને મેદાને ઉતર્યા હતા.
ખનીજ માફિયાઓની ઊંઘ હરામ કરી નાખી હતી. સુરેન્દ્રનગરની અંદર એક, બે, ત્રણ નહીં પરંતુ કરોડો રૂપિયાની જમીન કે જેમાં ખનન થતું હતું ને તમામ જમીન સરકારશ્રી કરવા માટેની પણ તૈયારી H T મકવાણે કરી હતી કે જેમાં આઠથી દસ જગ્યા ઉપર જમીન સરકારશ્રી પણ કરી અને કરોડો રૂપિયાનું ખનન થતું એ H T મકવાણાએ અટકાવ્યું છે. જ્યારે આવા જિલ્લાની અંદર બેબાક અધિકારી આવે ને ત્યારે ખનન માફિયાઓ થરથર કાપી ઉઠે. અત્યારે ગુજરાતની અંદર એકમાત્ર એ ચર્ચા થઈ રહી છે કે આ H T makwana જેવા અધિકારીએ ગુજરાતની અંદર તમામ તાલુકાઓની અંદર તમામ એ જગ્યા ઉપર પ્રાંત અધિકારી તરીકે અને કલેક્ટર તરીકે હોવા જોઈએ કે જે આ પ્રકારનું ખનીજ અટકાવી શકે, જે આ પ્રકારની ચોરી અટકાવી શકે. તમારું શું માનવું છે H T મકવાણાની બદલીને લઈને થઈ રહેલી આ વાયરલ ઓડિયો ક્લિપને લઈને? તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને જો તમે હજુ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ પ્રકારના તમામ અહેવાલ અને સચોટ સમાચાર અમે આપના સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.